અત્યારે છોકરા માટે સાયકલ લાવ્યો, શું ખુશ ખુશ થઈ જશ. સબસ્ક્રાઈબ આલો, સબસ્ક્રાઈબ.
有人。
કંટાળી મેળે દઉં, ઘર વાંચી દઉં એટલે ખબર જ ના પડે. હમ થોડું હવે.
ઘરમાં કોઈ પડ્યું હોય તો. કાકા, ભૂખ લાગી, કોક ખાવા લો.
હા, ખાવા તો નહીં પડ્યું.
કાકા, ભૂખ લાગી જોરથી.
હા તો હેડ, તારા માટે એક સબસ્ક્રાઈબ લાવ્યો તારે તો.
સરપ્રાઈઝ ના કાકા, સરપ્રાઈઝ.
એવું એમ ખબર પડતી નહીં યાર, આપણે ઓછું પડે
હા સાયકલ કાકા, એવું ફૂલ આયા સરપ્રાઈઝ કાકા.
જોતા રૂજા અંદર પડ્યું.
લે કાકા, તો સાયકલ લાયા લે. આહા હા, મસ્ત સાયકલ હે, લાલ કલરની. હો છેલ્લા મારા દોસ્તારને બધાને બતાવી જો, અમારા કાકો સાયકલ લાયા. કાકા, અમા કાકા, કાકા અમા, આ સાયકલ કેટલામાં લાયા કાકા?
હા બોલો. હું પડાકું છે તું ચલાથી કોમ રાખ કઈ યાર.
ના કાકા, મસ્ત સાયકલ હો.
હા તો જા, ઓટો મારવા તો મારતા આમ કોઈને હાલતો ના પા હોરાકજી
હા, હું કાકા મારીને આવું. હા કાકા, હું મારા દોસ્તારને બતાવીને આવું કે જો મારા કાકા સાયકલ લાયા.
બતાતા આવજો, કોઈને હાલતો ના.
હા કાકા. ભાઈ, સાયકલ છે લાલ લાલ. આ
અને જો એક વાત કહી દઉં, બતાડ્યું અને કોઈને હાલી ને તો લાલ કરી દો, કોણ ના એટલું રાખજી.
કાકા. હા લાલા, જો મારા કાકા નવી સાયકલ લાયા.
હવે નીલે મને કાકા
ના, મારા કાકા ના પાડી. મારા કાકો કે માર્યો હું તને.
કાકા અમે અમે લાવતો દેખો કાકા તો મારતો તે સાયકલ લઈ આલો ને ગમે તો ખોય નહીં. કાકા, મને તારે સાયકલ લઈ આલો.
બોલ, શું થયું? સાયકલ પણ આપણે પણ પૈસા નહીં લે એટલા.
એટલે નિકુલ કાકા રે ને, છોકરાની સાયકલ લઈ આલી.
આજે પણ એ તો નોકરી કરી, એ તો લાવી.
મારે તો સાયકલ જોવે છે ને, હું તો ખબર નહીં તારે હું તો જતો રહ્યો તો.
હેડ આવી જાય, હું કોક કર્યું લઈ આલું કોક લે તારી. હું સાયકલ આપવાની હોય કોઈ પૈસા માટે ફોન કરવો પડશે. અમારો છોકરો નોકરી કરે હાલ, ઈવન પાસે તો નોકરી હતી, ઈવન પાસે તો મહિને પગાર આવે, અમારા પાસે તો પૈસા એટલા બધા કે મેં લાવી સાયકલ બાઈક.
હા
એટલે હું યાર તમે આવા ને આવા ના હાલો લે છોકરો.
શું ના હાલે અમે કહેજો મને.
તમે યાર તમારા છોકરાને સાયકલ લાવી, હવે અમારો છોકરો કે સાયકલ આપીએ મારા.
એ તો અમારા પૈસાથી લઈ આલે, પણ તમારા પૈસાથી થોડી લઈ આલી.
એટલે લાયાલો તો લાયાલો તો વગી લાયાલો, પણ આવીને અમારો છોકરો ભાઈ પેલું કરી કે અમારે સાયકલ આપીએ.
એ તો યાર કરી બે મન છોકરો છે વળી ગમે તે થાય.
એમ કરો કે ખાડા હોય એમ કહો કે સીધી સીધું.
ઈરખાડા નહીં, એક વાત કહી દો તો તમારે સાયકલ લાવવા પોસ્ટ ને એટલું કહી દો કે મોઢામાં ચો કોને કીધું પૈસા જોજો, ઘર જોજો, અમારું તમારું ઘર જુઓ કેટલો ફરક પડે.
એ તમારા પાસે પૈસા વધારે એટલે તો પણ તમારે મહિને વીસ વીસ હજાર રૂપિયા પગાર આવે, અમારે નહીં આવતો કોઈ એટલો તો.
અને તમારે તમે તો ખેતીવાળા રે બેસો ને બેસો બધું રાખો છો.
તો સીઝન બગડી હતી એલી ફેરાની એટલે.
એટલે ગમે તે હોય, મારું લેવા દેવા એ અમાર.
તમારા છોકરાને કહો હવે કે ના
એટલે અમે કોઈ હવે હળે નહીં ચડાયા, તમને ખબર ના કહી દઉં.
છોકરાને કહી દઈએ હવે ચડાવવાના છોકરો.
અમે કોઈ કીધું તો ને કે કોઈ નહીં કહેજો કોઈ.
હવે તો પૈસા હાથમાં આવે ત્યાં બધાને ચડાવી, પણ હવે અમારા પાસે પૈસા નહીં એટલે થોડું મંદું પડે. છોકરા સાયકલ તો લાવી જ પૈસા કોઈ બી કરી જવા દેજો. છોકરા પાસે પૈસા ઉછીના હોય તો માગું.
એ ખેમાજી, શું થયું?
બોલો હું થયું
ચમ કેન્સલમાં ભરો?
યાર? હાલ પૈસા નહીં. પેલો આપણે નહીં ઓળખતા તમે મુકુલભાઈ રહ્યા રે ભાઈ, એટલે યાર છોકરા સાયકલ લઈ આવી, મારા પાસે એટલા પૈસા નહીં સાયકલ લાવું એટલે.
હા હા, તો તમારો છોકરો જીત કરે, તમારે સાયકલ પડી લઈ જાઓ.
હા યાર, એટલે વાત જો તમે પડી શી બતાવો તો ખરા.
હા, એ રી જુઓ, હા, એ રી.
પણ પૈસા યાર મારા પાસે હાલ નહીં.
પૈસા તો વાત લાવો,
પણ હા તો હું તમને ડેરી પગારના દાડા આલ્યો પૈસા.
પૈસા નહીં જોતા, બસ લઈ જાઓ. તમારે
ના, ડેરી પગારના દાડા હું હાલ કેટલા રૂપિયા બોલો?
તમારા છોકરાનો બર્થડે આવે ને એટલે આ દેજો, બરાબર?
હા, પણ કેટલા પૈસા બોલો તમે? પૈસા બોલો, પૈસા હું ડેરી પગારના દાડા આલી દઉં.
તમારે જે હાલવું એ હાલજો.
હા તો તમે પૈસા બોલ્યા હોય તો સારું હોત. હાલ તો હું લઈ જાઉં સાયકલ, ડેરીને પગારના દાડે પૈસા આલ્યો.
ના, તમે બોલો.
મેં બોલો એને ચો વચમાં ઘરમાં એલઈડી લાવે ને તે તે મારા છોકરાને જોવાય ના પહેવા દે.
હા,
બોલો આવો એ રહ્યો બહુ ઈખાડો.
હું શું કહું, કઈ પગાર થા?
મારે ડેરી પગાર આઠમા નવમા મહિનામાં થઈ જાય.
નવમા મહિના?
હમ હા તો પૈસા એ નતા ડેરી પગારના દાડે.
હા, રોડ.
આ તો હારે કહેવાય, પણ પેલો ને મુકુલભાઈ તો હું હવે ખાલી સમયમાં ચડે, પણ સમય આપે દે. નહીં ઘેર જા. અલે આ લાઈ ખેમાજી બતાવી દેજે કે જુઓ ભાઈ સાયકલ લાય, અમે જેવા તેવા બહાર નહીં એમ તો. તમા મુકુલભાઈ જો સાયકલ આવી કે ના તમારથી મોંઘી,
તમારા પૈસાથી લાવ્યો હોય, તમારા પૈસાથી લાવ્યા, અમારા પૈસાથી લાવ્યા, એટલે અમે તમને કોઈ કી વાત કરું.
તમારથી મોંઘી, તમારથી મોટી ભાઈ
હું મૂકી વધારે ના સેકન્ડ હેન્ડ જ છે ને,
નહીં નો સાયકલ હાલ જ શોરૂમ છોડાઈ ગયા, ચાવી નહીં આલ્યો.
ચોથી લાગતું નહીં,
આ તો
ચોથી લાગતું નહીં. આવ્યું જો, આ ભંગાર થઈ ગયું બધું, આ ભંગાર થઈ ગયું યાર.
અલે કાલ નંબર પ્લેટ આપવાની સાયકલ તો
અલે આ ભંગાર સાયકલ લઈને આ તો નીકળી જાય, પકડ.
એ એ તોડી નો લે.
એ તોડી નહીં લે, નીકળી જાય છે.
એ પહોંચી જાય છે ભાઈ ના તો મારી લે. એ એ એટલે પૈસા એ લોકો ડોલ
બાઉડી ના જવાનું લે, પાછી સાયકલ લઈ લાત મારી એવું. હું બોલે એટલે એટલે
હું આવો તો જો લે બેઠા આવજો પછી.
લે લે
લાલા તું જોઈ લે અમે જો તાર માટે સાયકલ આવે નવી
એ નવી સાયકલ એક ઓટો મારીને આવું.
આઠ હજાર સાયકલ કોઈ થવું નથી, કોઈને હાલતો મત પાવ.
હા હા,
હું હું કીધું કોઈને
આપણે નવી લાવશું તાર માટે.
રેસ વાળી.
હા રેસ વાળી લે મારતા ના કોઈને હાલતો મત પાવ.
હું એક ઓટો મારતા આવું. હા હા,
શું કીધું? લે
એટલે મોટી આ તો માથે મોટી.
ચાલ
હા,
હા કાકા, તું નવી સાયકલ લાવ્યો?
હા, જો મારા કાકા લઈ આલી કહેતો તો ને નવી સાયકલ લાવ્યો હોય. જો સા ખાલી તમારથી એ મોટી દીખો હાઈડમાં આપો પેલા.
એવું? અલે, એવું ના હોય હાઈડમાં.
તમે સાયકલ થી નાના લાગો.
સાઈડમાં એવું ના હોય.
હા હા. અરે આગળ જો, નકર ઠોકી હમણાં તો એનો એ અ તૂટી જા એક તો ઠોકે દીખજો ખાલી.
અમે ઠોકશો પર.
સાયકલ આવી છે તો ખુશ થઈ ગયો. પેલો તો પૈસા ઘમંડ કેટલો આવે લે એને, એ કોક દાડો ઉતારી દ્યો. એ સાયકલો લાવી લાવીને બધાને બતાવે કે અમે લાયા, અમે લાયા. પણ લે, આ તો બધી વાત તો પડી, હાલ પૈસા નહીં એટલા બધા, નકર બાઇક લાવી દો તો મોટું. લે હેડો હવે બધું પતી ગયું.